એ દરબારની દીકરી ચેહુભાઈ નામની હતી. અરે મેઠી વખડીએ રમતી હતી. એ આવી કોઈને ખબર નથી.
બાપો.
ગયા વાળા ગોતી વળ્યા એટલે યાર ભાઈ ચેહુભાઈ જેવી વાત મોડે હું ચેહુભાઈ જોગ માયા પોતે છું, મારી ઓળખાણ પડતી નથી.
બાપો. બાપો.
તે રબારી ગવાથી ગાયો સારતા હતા. હા, નજર પડી કે ભાઈ પેલી ભાઈને પૂછીએ તરત લાજી ચોર પાણી હશે.
હમ.
એ સો ગોમાના શમારે વખડો તો આ વખડે આ ભાઈ રમતી હતી. મારી જોગમાયાને ગવાજિયાને એવી તરહ મેલી એટલામાં પોણી નહીં.
બાપો.
અરે પોણી ના પૌ તો મારું નામ જેવું ભાઈ નહીં. એ આવા ફરસા નહીં આલું મને જ ગમને કોળક છે નહીં.
નહીં.
એમ કરતા કરતા રબારીએ ચર્ચા જ્યાં કરતા અરે બોન તમે કઈનો બેઠો તો પરબ હોય તો મને પાણી પો. કે ભાઈ રબારીઓ પાણી પો, પણ મને ચેહુભાઈને ગોમમાં લઈ જાઓ તો. એ કનુ ભુવા રબારી બંધી ગયા. અરે અરે બોલ મારો તરસે જીવ જાય છે, અમે તને અમારા ગામમાં લઈ જઈએ, પણ અમે તરસે મરી જાઉં. એ અમારી રબારિયાની હત્યા લાગશે.
બાપો.
કે ભાઈ તમારી હત્યા તો મને નહીં લાગે, પણ આ ગાયની હત્યા લાગે છે. પણ તમને પાણી પણ તમારી ગાયને જો તરસી જવા દો તો તો મારું નામ છે હું બને, હું દરબારની દીકરી છું.
બાપો.
હા, ના વખડીએ કાયમ મારું વાહગણું છે. એ ઓય ઊભા રહો લ્યા, વાંચ્યું મેં કહો તમારે ગાયનો પાણી પાવો તો ગાયનો પાણી તમારે પીવાનો પાણી આલું. કનુ ભુવા દેહીએ ગવાજીએ વાંચ્યું મેં કાંઈ મારા વીરા માતાજીએ કંકુનો સોટલો કર્યો. એ મારી સતી ગંગાની હર્યું છૂટી.
બાપો.
એ એટલેથી ચેહુભાઈ પ્રગટ પરસા પૂરવા માંડી. એમ કરતા કરતા દેહી ગોમમાં લાયા. હા, ગોમે જેવું ભાઈ મરતોલી જેવું ગોમનું નામ હતું એ કણ આ રબારીઓના વાડામાં આવી ભાઈ. હા, મેળાજને ઢૂંઢવા એ ભાઈઓ રબારીઓ, તમે મને ગોમમાં લાવ્યો, ચોક હારો આશરો આલો, હું દરબારની દીકરી. કે બુન તમે કોઈ કણ બિહાડીએ, અરે રે અમે ઊંચા ઊંચા ગીલા દરબાર છીએ, કોઈનો ઘરનું મોં પાણી પીતી નહીં.
બાપો.
એ કનુ ભુવા, આ લોકોએ કીધું કે અમારા નેહડા વચ્ચે થોડી જમીન પડી છે, તે એ જમીએ તમને વાહકનું કરાવીએ. હા, એ કણ પણ તમે બોન એકલા બેસજો. હા, એકલી તો ના બેહું તો મારું નામ છે ભાઈ નહીં. હે ભાઈ, હા
બાપો.
કનુ ભુવા વસ્તી આડા માર્ગી હેડે ઓ મારા વિહોમાં મારી વાટ જોયા. એ ગોડાજી જેવા દરબાર બન્યું લઈ નીકળે.
બાપો.
એ જો મરતોલી ગામમાં ભાગણું કર્યું જગતમાં પાસે નરાજ ભુવાને ધૂણવા આવ્યો. તે દાડે પગડ પરસા પૂર્યા.
બાપો.
હે ભાઈઓ, હું આજ તો ચેહુબી દરબારની દીકરી પણ ચેહર માતા નામ પડે, અને જો જગતમાં અમાર નામ ના રાખું તો મરતોલી ના ગવરો તો મારું નામ ચેહર નહીં.
બાપો.
હા ભાઈ, હા કે ભૂલા ભુવાની માતા ચેહર ભાઈ મેલડી ભેળી રંભાઈ ચેહર ભાઈ. બાપો એવી ચેહર નામ કને પાડ્યા કનુ ભાઈ, એના ગરહાળમાં રમતી કનુ ભાઈ. હે
બાપો.
એવી ચેહરજી ગોતર માતા કહેવાય છે, મેલડી ભેળી ધોડીને જાય છે. હે હે એ તો દિલવાડામાં આવે રે ભાઈ, દરબારને ભલા નમાડ્યા ભાઈ, મારી ચેહર ભાઈની વાતુડ થઈ. હે કોટન મારી ભલી ધજાયું ને કઈ, હે કોટની માતા શિકોતર થઈ.
મારી ચેહર મરચોલી આઈ રે ભાઈ. હે ચેહર પર કર બસવારી મારી ખમાન ખમાના ટંકાર ભાઈ, જગતમાં પડસા પૂર્યા રે ભાઈ. ચહર ભવાની અમર રે. બોલો ચહર માતનો જય.